કેરલથી પગપાળા હજ કરનાર શાહબુદ્દીનને આણંદ અને નાપાડ ગામની લીધી મુલાકાત. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. ભારત દેશના કેરળ રાજ્યથી સાઉદી અરેબિયાના મુસલ- મુસ્લિમો પવિત્ર શહેર મક્કા મદીનાની પગ પદયાત્રા કરી હજુ ઉમરા કરનાર કેરળના કેડિડેટ જિલ્લાના મલયમપુરમથી સાઉદી અરેબિયાના મક્કા મદીના આઠ હજાર છસો ચાલીસ કિલોમીટરની પદયાત્રા એક વર્ષ ચાર મહિનામાં પૂર્ણ કરી હજ કરનાર હાજી સઈબુદ શહાબુદ્દીન તારીખ અઢાર પાંચ બે હજાર પચીસના રોજ આણંદના નાપાડ તાલુકાના સામાજિક કાર્યકર અને રાજકીય અગ્રણી હો એવા હાજી નસરુદ્દીન રાઠોડની તેમના નિવાસસ્થાને શુભેચ્છા મુલાકાત લીધી કરી હતી. ત્યારબાદ આણંદ જિયારાતમાં તેમનું નામ મોખરે અને છેલ્લા દસ વર્ષથી હજુ પણ ઉમરા જિયારાતમાં કરવામાં અગ્રેસર છે અને ગુજરાતભરમાં ચાલીસથી વધુ શાખાઓ ધરાવતી અલ્ફા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ આણંદના સંચાલક હાજી અનીશભાઈ વોરાની ની પણ શુભેચ્છા મુલાકાત તેઓની ઓફિસે લીધી હતી.
નહીં, બહુ રોકાય ના, બરાબર ચાલીએ ને.
હજી તો ઓફિસે એ બધા રડવું પડે તો થાય આજે મને નમાઝો પડાવવાની.